અને ઉદ્યોગ. હડપ્પીય સભ્યતાના લોકો ઉદ્યોગ અને શિલ્પમાં પથ્થર, તાંબુ અને કાંસાનો ઉપયોગ કરતા હતા. લોખંડથી આ પ્રજા સંપૂર્ણ અજાણ હતી. તેઓ સોના ચાંદીની ચીજવસ્તુઓ બનાવતા. મોતીના બાજુબંધ, સોય જેવી ચીજો પણ અહીંથી મોટા પ્રમાણમાં મળી આવી છે. સોના કરતાં ચાંદીના શિલ્પો વધુ મોટી માત્રામાં મળી આવ્યા છે. ચાંદીના ઘરેણાં અને થાળીઓ, રકાબીઓ મળી આવ્યા છે. તાંબાના ઓજાર અહીંથી સૌથી મોટી સંખ્યામાં મળ્યા છે. તેમાં અસ્ત્ર શસ્ત્રોનો સમાવેશ થાય છે. કુહાડી, છરી, આરી, ચપ્પા, ભાલા અને તીર જેવા શસ્ત્રો તાંબાના મળી આવ્યા છે. પરંતુ અગત્યની બાબત એ છે કે તેમાંથી મોટાભાગના કૃષિ સાથે સંકળાયેલા ઓજારો મળી આવ્યા છે, જ્યારે બહુ જ ઓછા શસ્ત્ર અસ્ત્ર મળી આવ્યા છે. અર્થાત તેઓ એવા જ સાધનો, ઓજારો બનાવતા જે તેમની સુરક્ષા માટે જરૂરી હતા. જોકે તલવાર જેવા શસ્ત્ર મળતા નથી એ મહત્વપૂર્ણ છે. પથ્થરના હથિયારો પણ મોટા પ્રમાણમાં મળ્યા છે. પથ્થર અને તાંબુ મેળવીને બનાવેલા ઓજારો પણ પ્રાપ્ત થયા છે. રાજસ્થાનના ખેતડીમાંથી તેઓ તાંબુ મેળવતા હતા. તેઓ સોના માટે હિમાલયના કેટલાક વિસ્તાર અને દક્ષિણ ભારત પર નિર્ભર હતા. મેસોપોટેમિયા એટલે કે વર્તમાન ઈરાકમાંથી તેઓ ચાંદી લાવતા. તાંબુ અને ટીનનું સંયોજન કરી તેમાંથી કાંસુ બનાવવાની કલા તેઓ જાણતા હતા, જેની સૌથી સુપ્રસિદ્ધ મૂર્તિ મોહેંજો-દડોમાંથી મળી આવી છે. તેને કાંસ્ય નૃત્યાંગનાની મૂર્તિ કહેવામાં આવે છે. નૃત્ય મુદ્રામાં ઊભેલી આ નારીની મૂર્તિના હાથ પર અનેક બંગડીઓ પણ જોવા મળે છે. હડપ્પીય સભ્યતાનું આ સૌથી શ્રેષ્ઠ શિલ્પ ગણાય છે. શિલ્પ ઉદ્યોગમાં મણકા બનાવવાની કલા તેમજ કિંમતી પથ્થર કાપવાની કલાને કારણે રત્નો અને મૂર્તિકલાનો ખાસો વિકાસ થયો હતો. કાર્નેલિયન અને ગોમેદ પ્રકારના કિંમતી પથ્થરોમાંથી શિલ્પ બનતા હતા, જ્યારે સ્ટીએટાઇટમાંથી મોતી અને મુદ્રાઓ બનતી હતી. લોથલ અને ચાન્હુદડોમાંથી મોતી બનાવવાના કારખાના પ્રાપ્ત થયા છે. સોના ચાંદીના મણકા પણ હડપ્પીય સભ્યતાના અનેક સ્થળેથી મળી આવ્યા છે. આ સિવાય હાથીદાંતનું નકશીકામ, બાજુબંધ, મીનાકારી અને અકીકકામ પણ મોટા પ્રમાણમાં વિકસ્યું હતું. આ બાબત હડપ્પીય સભ્યતામાં શિલ્પકલાનો ઉત્કૃષ્ટ વિકાસ થયો હોવાનું દર્શાવે છે. અહીંથી સ્ત્રીઓની મૂર્તિઓ મોટી સંખ્યામાં મળી આવી છે. તેથી ઇતિહાસકારો એમ માને છે કે તેઓ માતૃદેવીની પૂજા કરતા હોવા જોઈએ. પક્ષીઓ, વાંદરા, કૂતરા, બળદ, પાલતુ પશુઓ, ઘેટા બકરાની અનેક મૂર્તિઓ પણ અહીંથી પ્રાપ્ત થઈ છે. પાકી માટીમાંથી બાળકો માટે બનાવવામાં આવેલી મોહેંજો-દડોમાંથી મળેલી બળદગાડીઓ અને રમકડાં મોટા પ્રમાણમાં મળી આવ્યા છે. તેથી જ પાશ્ચાત્ય પુરોહિત શિલ્પ પુરાતત્વવિદ ગોર્ડન ચાઇલ્ડ અહીંની પ્રજાના વાત્સલ્ય પ્રેમની ભરપેટ પ્રશંસા કરે છે.
હડપ્પીય શિલ્પકલામાં માટીકલા સૌથી ઉત્કૃષ્ટ જણાય છે. કુંભારના ચાક પર ચડાવીને માટીના વાસણો બનાવવામાં આવતા. તેના પર લાલ રંગ કરીને કાળા રંગની સજાવટ કરવામાં આવતી. તે વિવિધ આકારોમાં જોવા મળે છે. તેના પર અલગ અલગ કૃતિઓ દોરવામાં આવી છે, જે ખાસ કરીને ભૌમિતિક પ્રકારની છે. તે સિવાય વૃક્ષના પાન, વૃક્ષ, પક્ષી, માછલી અને પશુઓના ચિત્રો પણ અહીંથી મળેલી માટીના વાસણો ઉપર જોવા મળે છે. હડપ્પીય સભ્યતાનું એક વિશિષ્ટ લક્ષણ તે અહીંથી મળી આવેલી મુદ્રા. તેમાંની ચતુષ્કોણીય આકારની મુદ્રાઓ શેલખડીમાંથી બનાવવામાં આવતી હતી. તેના પર પશુઓના ચિત્રો છે. જો કે એક પણ મુદ્રા ઉપર ઘોડાનું ચિત્ર મળતું નથી. તેનાથી તે બાબત સાબિત થાય છે કે હડપ્પીય સભ્યતાના લોકો ઘોડાથી અપરિચિત હતા. હડપ્પાની મુદ્રા પર લિપિ પણ જોવા મળી છે, પરંતુ આ લિપિ હજુ સુધી ઉકેલી શકાઈ નથી. આ મુદ્રાઓમાં શિંગડાવાળા પુરુષ દેવતાનું ચિત્ર. સભ્યતાના ભૌગોલિક વિસ્તારને સમજવો ખૂબ જરૂરી છે, કારણ કે આ સભ્યતા વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વની સૌથી મોટી સભ્યતા છે. રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ગુજરાત, મહારાષ્ટ્ર, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, પાકિસ્તાન, અફઘાનિસ્તાનના કેટલાક ભાગો અને જમ્મુ કાશ્મીરના કેટલાક પ્રદેશોનો તેમાં સમાવેશ થાય છે. જમ્મુ કાશ્મીરમાં માંડા, પશ્ચિમ પંજાબના એટલે કે હાલના પાકિસ્તાનના hadappa, સિંધ પાકિસ્તાનના મોહેંજો દડો અને ચાન્હુદડો, ગુજરાતમાં લોથલ, રંગપુર અને ધોળાવીરા, ભાગા તળાવ સુરત, રાજસ્થાનમાં કાલીબંગન, હરિયાણામાં બનાવાલી અને રાખીગઢી, તો ઉત્તર પ્રદેશમાં આલમગીરપુર અને પશ્ચિમમાં છેક મકરાણ તટ પર આવેલ સુતકાંજેન્ડોરનો સમાવેશ થાય છે. આ બધા સ્થળો ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ફેલાયેલા છે, જે નકશામાં સ્પષ્ટ જોવા મળે છે. નકશામાં તેની સાથે નદીઓ પણ દર્શાવવામાં આવી છે. આ સભ્યતાના કેટલાક મહત્વપૂર્ણ સ્થળોની આપણે વિશિષ્ટ ચર્ચા કરવાના છીએ, જેમાં રાવી નદીના કિનારે આવેલ hadappa, સિંધુના કિનારે આવેલ મોહેંજો દડો, ગુજરાતમાં ભોગાવો નદીના કિનારે આવેલા લોથલ, રાજસ્થાનમાં ઘગ્ગર હકરા નદીના કિનારે આવેલ, જેને લુપ્ત સરસ્વતી નદી પણ કહેવામાં આવે છે, કાલીબંગન તથા કચ્છમાં મળી આવેલ ધોળાવીરાનો ખાસ ઉલ્લેખ કરવાના છીએ, કારણ કે આ સ્થળો હડપ્પીય સભ્યતાના મહત્વપૂર્ણ અને અનેક વિશિષ્ટતાઓ ધરાવતા હતા. આખી એ સભ્યતામાં વાતાવરણ અને તેમની જીવન પદ્ધતિ એક જ પ્રકારની દેખાય છે. અહીં સમતલ જમીન હતી. તેઓ પાણી માટે ચોમાસાની ઋતુ અને હિમાલયમાંથી નીકળતી નદીઓ પર નિર્ભર હતા. અહીંયાની વિશિષ્ટ ભૌગોલિક પરિસ્થિતિએ સૌપ્રથમ કૃષિ અને પશુપાલન સાથે સંકળાયેલી અર્થવ્યવસ્થા ઊભી કરી.
વધારાના ઉત્પાદનને કારણે ક્રમશઃ તે હડપ્પીય સભ્યતામાં પરિવર્તિત થઈ. શહેરીકરણ સાથે સંકળાયેલા લક્ષણો જેમ કે નગર આયોજન, ગટર યોજના, વેપાર વાણિજ્ય, શાસન વ્યવસ્થા, કર વ્યવસ્થા, લિપિ અને શહેરી સાંસ્કૃતિક લક્ષણો આ સભ્યતામાં આપણને દેખાય છે. આ રીતે જોતા સભ્યતાની તમામ લાક્ષણિકતાઓ હડપ્પીય સભ્યતામાં જોવા મળે છે. જન હડપ્પીય સભ્યતાનું સૌથી વિશિષ્ટ પાસું તેનું નગર આયોજન છે. સમગ્ર સભ્યતામાં આ આયોજન એક સમાન છે. નગરો, ગલીઓ, મકાનોનો ઢાંચો, ઈંટો, તેની બનાવટ અને સભ્યતાના તમામ સ્થળોમાં એક જ પ્રકારનું આયોજન જોવા મળે છે. તમામ નગરો બે ભાગમાં વિભાજિત થયેલા છે. નગરના પશ્ચિમ ભાગમાં એક ઊંચા ચબૂતરા પર બનેલ કિલ્લો એટલે કે સિટાડેલ આવેલો છે, જ્યારે નગરના પૂર્વ ભાગમાં, જેને નીચલું નગર એટલે કે લોઅર ટાઉન કહેવામાં આવે છે, ત્યાં લોકોનો વસવાટ નિર્ધારિત થયેલો છે. પશ્ચિમ ભાગનો આ કિલ્લો વિશિષ્ટ રીતે બાંધેલો છે અને તેનો દેખાવ સ્વાભાવિક રીતે શાસકના રહેઠાણ જેવો છે, જેમાં શાસન વ્યવસ્થાનું કાર્ય ચાલતું હશે. અહીં શાસન સાથે સંકળાયેલા લોકોના દરજ્જા પ્રમાણેના કાર્યાલયો છે. સાથે સાથે અનાજ રાખવાના એટલે કે સંગ્રહ કરવાના કોઠાર પણ છે. કિલ્લાને ચારે બાજુથી રક્ષણ આપવા તેની કિલ્લેબંધી કરવામાં આવી છે. પૂર્વ તરફ આવેલા નગરના ભાગમાં રહેણાંકના મકાનોનો સમાવેશ થાય છે. તેમાં કાટખૂણે કાપતા રસ્તાઓ વિશિષ્ટ રીતે બનાવવામાં આવેલ છે. મુખ્ય માર્ગનું નાના રસ્તાઓ સાથે જોડાણ છે. મોટાભાગના મકાનો ભઠ્ઠીમાં પકાવેલી ઈંટોના બનેલા છે. કેટલાક મોટા ઘરોમાં ત્રણ ચાર ઓરડાઓ છે. તેની સાથે સાથે આંગણું, કૂવો, રસોડું, બાથરૂમ અને ચબૂતરાના અવશેષો પણ પ્રાપ્ત થયા છે. આ મકાનોની એક અદ્ભુત વિશેષતા એ છે કે તેના દરવાજા એટલે કે બારણા મુખ્ય માર્ગો ઉપર ખુલવાને બદલે અંદરની શેરીમાં ખુલે તેવા રહેતા. મકાનોના આકારમાં તફાવત છે, જે આ વાતનો સંકેત આપે છે કે ધનવાન લોકો મોટા ઘરમાં રહેતા હોવા જોઈએ, જ્યારે આમ વર્ગના લોકો એક ઓરડાના મકાનમાં રહેતા હોવા જોઈએ. હડપ્પીય સભ્યતાના નગર આયોજનનું સૌથી મહત્વપૂર્ણ લક્ષણ એટલે તેની ગટર યોજના, જે તમામ નગરોમાં જોવા મળે છે. બાથરૂમનું ગંદુ પાણી બાથરૂમની બહાર બનાવવામાં આવેલ મોરીમાં એકઠું થાય છે. તે નાની ગટર લાઇન દ્વારા મેન હોલ સુધી પહોંચે અને ત્યારબાદ ફરી વખત ગટર માર્ગે શહેરની બહાર નીકળી જાય તેવી આધુનિક ગટર યોજના જેવી યોજના અહીંયા જોવા મળે છે. આ મેન હોલને સાફ કરવાની વ્યવસ્થા પણ હતી. એટલું જ નહીં, આ ગટર યોજના પર પથ્થરના ઢાંકણા પણ રાખવામાં આવતા, જેથી ગંદા પાણીના કોઈપણ પ્રકારના જીવાણુઓ બહાર ફેલાઈ ના શકે. આનાથી તેઓ સાફ સફાઈ વિશે કેટલા જાગૃત હશે તે સહેજે જાણી શકાય છે. આ સિવાય નગરમાં રસ્તાની બંને બાજુએ ચોક્કસ અંતરેથી મળી આવેલા ખાડા અહીંની રાત્રિ પ્રકાશ વ્યવસ્થાનો અણસાર આપે છે.
પૂર્વ અને પશ્ચિમ શહેરને જુદો પાડતો મુખ્ય રાજમાર્ગ લગભગ ચાળીસ ફૂટ જેટલો પહોળો છે. માર્ગોની રચના મકાનો સાથે એવી રીતે ગોઠવવામાં આવી છે કે તે આપોઆપ સાફ થઈ જાય. દરેક ઘરમાં કૂવા અને પાકી ઈંટોનો પ્રયોગ એ આ સભ્યતાની ખાસ વિશેષતા છે. મોહેંજો દડોમાં કેટલાક મકાનો એક માળ અને બે માળના પણ જોવા મળ્યા છે. તેઓ માળ બનાવવા લાકડાના બીમનો ઉપયોગ કરતા. બાથરૂમ એ શહેરી સભ્યતાનું પ્રમુખ લક્ષણ ગણાય છે, જે અહીંયા ખાસ જોવા મળે છે. અહીંયાના મકાન સગવડતાની દ્રષ્ટિએ ઉત્તમ કોટીના ગણાવી શકાય. હડપ્પીય નગર આયોજનના કેટલાક મુખ્ય અવશેષો. આપણે ઉપર જે ચર્ચા કરી તેવું નગર આયોજન આ સભ્યતાના તમામ નગરોમાં જોવા મળે છે, પરંતુ કેટલાક વિશિષ્ટ લક્ષણો ધરાવતા અવશેષો આ સભ્યતાના કેટલાક સ્થળોએથી મળી આવ્યા છે.